આપણે ગયા વિડીયોમાં કીધું હતું કે આપણે રસની ચેલેન્જ કરવાના, તો આજે અમે રસની ચેલેન્જ લઈને આવી ગયા હા. તો આજે ચેલેન્જમાં એવું છે કે એક મિનિટમાં જે સૌથી વધારે ગ્લાસ પીવો રસના એને બસો રૂપિયા ઇનામ આલવાનું છે. અને પહેલો વારો અમારા પિન્ટુભાઈને આલ્યો છે અમે. એટલે સુરા, તાર કોઈ કહેવું હોય એ વિશે?
હા, ચેલેન્જ ચાલુ કરીએ મિત્રો. જોઈએ કોણ આ આજની ચેલેન્જમાં કોણ વિનર થાય છે, જોઈ લઈએ.
તમારા પિન્ટુભાઈને અમે પહેલો મોકો આલ્યો હ, એક મિનિટમાં જે સૌથી વધારે રસ પીવો એના બસો રૂપિયા ઇનામ અમે આલવાના છીએ. અને આજે અમારા મુકેશભાઈ નહીં, આજ મૂકો અમારે બહાર ગયો આજે આજે બહાર ગયો હ થોડા કોમથી,
ગાડીમાં જાય.
વીસ સેકન્ડ.
ને કંઈ એની વાત આખી અલગ જ હોય. અને વિશાલભાઈને અમે આજે ને રસ ભરવા રાખ્યા ગ્લાસમાં. ત્રીસ સેકન્ડ થઈ ગયા.
બે ગ્લાસ પીધા, આ બીજું જાય હવે.
બે ગ્લાસ જતા રહ્યા પિન્ટુભાઈને.
બે ચાલીસ સેકન્ડમાં અને એ ત્રીજું જાય.
એક મિનિટમાં જે સૌથી વધારે પીવો એને બસો રૂપિયા ઇનામ છે આજ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ. સ્ટોપ.
તો પિન્ટુએ આજે એક મિનિટમાં ત્રણ ગ્લાસ પીધા હા. હવે જોઈએ કે એનાથી વધારે કોણ પીવો હ, એને આજનો વિજેતા થશે. ચલો હેડો, બીજો મોકો આપણે કોણ આલવો હ?
સુરાભાઈના.
સુરાના લડતા બીજો મોકો આપણે સુરાના લઈએ.
હા.
હેલો મિત્રો, બીજો વારો આપણો આવ્યો છે. હવે જોઈ લઈએ હવે આપણે કેટલા ગ્લાસ પીએ, તો જોઈ લો તમે. ચાલુ કરો.
લડો, સ્ટાર્ટ.
એને સુરાભાઈને એક ગ્લાસ દિવસે ભાઈ.
ખાલી જો ચૌદ પંદર સેકન્ડમાં તો બીજું ગ્લાસ પડતવાય થઈ ગયું. તું ખાલી વિશાલ ભરતો જ રહે.
હા, આપણે ભરી દઈએ. બે ગ્લાસ
ત્રીજું.
ત્રીસ સેકન્ડમાં ત્રણ ગ્લાસ,
ચાલીસ સેકન્ડ છે સુરા.
પચાસ સેકન્ડ સવા ચોથું ગ્લાસ આવી ગયું હે.
પચાસ, ચોથું પૂરું પચાસ સેકન્ડમાં.
પતી ગયું.
એક બીજા જલ્દી જલ્દી પોત થઈ જાય.
જલ્દી કરે પૂરા.
અરે જલ્દી કર.
ના, હવે નહીં પીવું.
તો મિત્રો, સુરાએ ને એક મિનિટમાં ત્રણ ચાર ગ્લાસ ને ચાર ગ્લાસ પીધા હા.
ચાર ગ્લાસ.
પિન્ટુ કરતા એક વધારે ગ્લાસ પીધું એને. હવે વિશાલનો વારો આલીએ. વિશાલ જુઓ એક મિનિટમાં કેટલા ગ્લાસ પીવો. લેડો
મિત્રો, પિન્ટુભાઈ આપણે ત્રણ ગ્લાસ પીધા, સુરાભાઈ આપણે ચાર ગ્લાસ પીધા, પણ આ વિશાલ તમારો છ ગ્લાસ તો પીન બતાવશે.
अभी मजा आएगा ना भिड़ो।
લેડો, હવે Ready, start.
Start.
મીન્સી પીધા ને લગી એવું ના જોવો.
તું જલ્દી ખટકો રાખજે,
લે ત્રીસ વીસ સેકન્ડમાં તો બે ગ્લાસ પીવો.
ખાલી સ્પીડ જો તું, ખાલી તું ખાલી તું ખટકો રાખ.
પચીસ સેકન્ડમાં ત્રણ.
ગણજે લે હો, કેટલા ગ્લાસ થયા.
ત્રણ છે ને?
ત્રીજું થાય અને અહીંયા ચોથું કરું.
તું પેલું ભર જલ્દી. હા, ખાલી સ્પીડ જોવો તો એ સુરત થાકી ગયો ભરતે ભરતે.
દસ સેકન્ડ થયા, દસ.
દસ સેકન્ડ વિશાલ, ખટકો રાખ, દસ સેકન્ડ.
જલ્દી. Stop stop.
stop Stop હો ભાઈ. વિશાલભાઈ કેટલા ગ્લાસ? સાત ગ્લાસ પીધા છે એક મિનિટમાં. જોઈએ હવે મારો વારો આવ્યો છે, હું ચેટલા પીવું છું. લેડો. તો મિત્રો, આજે પિન્ટુએ ત્રણ ગ્લાસ પીધા હા, સુરાએ ચાર અને વિશાલે સાત ગ્લાસ પીધા હા.
ચાર
મારે જીતવું હોય તો આઠ ગ્લાસ પીવા પડશે, પણ મને લાગતું નહીં કે હું પીવાનો છું. તો કે અમારા વિશાલભાઈ આજે સાત ગ્લાસ પી જાય એટલે એમનો રેકોર્ડ તો કોઈ તોડો એક પણ નહીં. તો લેડો આપણે ચાલુ કરીએ.
કરો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
પી દસ સેકન્ડ
દસ સેકન્ડમાં એક ગ્લાસ ભાઈ.
પંદર
વીસ સેકન્ડ. વિનોદભાઈ ત્રીસ સેકન્ડમાં બે ગ્લાસ પીવે છે. વિનોદભાઈની સ્પીડ નથી યાર, સ્પીડ કરો વિનોદભાઈ.
છત્રીસ.
ચાલીસ ચાલીસ સેકન્ડમાં હજી ત્રીજો જ ગ્લાસ છે હજી તો.
એ ત્રણ જ થયો, ચોથું પીવાનું હજી. પી
પચાસ પચાસ, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન,
આ પીધા
સ્ટોપ.
સ્ટોપ.
તો મિત્રો, આપણું કોમ નહીં આપણે પીવાનું, આપણો વિશાલભાઈ જીતશે. હાથ ગ્લાસ એના પીજા, આપણું કોમ જ નહીં. લેડો તો એમને આપણે ઇનામ આલી દઈએ આજનું. તો મિત્રો,
તો
હા
આજે અમે તમારી કોમેન્ટ ઉપર અમે રસની ચેનલ રાખી હતી અને અમારા રસની ચેનલના વિજેતા અમારા વિશાલભાઈ એક મિનિટમાં હાથ ગ્લાસ પી જાય રહ્યા, એટલે આજે અમારા ચેનલના એના વિનર છે.
તો એમને અમે બસો
એટલે અમારા સુરાભાઈ તરફથી એનો બસો રૂપિયા ઇનામ આવશે.
એમ મારવાનો. બોલો બોલો ના, જે બોલવું એનો.
ભાઈઓ, આપણે બે વખત વિનર થયા છે. બે બે વખત વિનરમાં આપણે બસો રૂપિયા લીધા છે. ના આવો નવો મોકો ફેર મને મળે એવો બીજા ભાઈઓને મળવો તો આવી રીતે વિજેતા જીતીને બસો નું ઇનામ જીતે. બસ એટલું. ના આવા નવા વીડિયો જોઈને અમારા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો ના જોતા જોતા રહેજો.
તો મિત્રો, આવો આવા ચેનલ તમારે જોવા હોય તો તમારે નીચે કોમેન્ટ કરજો વિડીયોમાં, તો તમે તમારે કોમેન્ટ ઉપર બધા વીડિયો બનાવશું. અને અમારી આ બધા વર્ડ જે અમે બનાવીએ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
અને શેર કરજો.